ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે હે ને મેં કારખાને વિડીયો ઉતાર્યો છે, વિડીયો તો નહીં પણ બ્લોગ ઉતાર્યો છે. જો આ રહ્યો ને આ એ કે મારા બ્લોગમાં નથી આવું પણ નહીં લઉં તોય એ હે ને ટિંગ દેરાનો ઓલું મૂકી દઈશ. આ બધા કાગળ દેખે, કાગળ જો ઓલા હકેલે, જો હકેલે નહીં, કાગળ હકેલવાના હે. દીધો એ માર્યો, ઓલા માર્યો. એ મિત્રો કેટલા માણસો કાગળ હકેલે, આમ જો કેટલા બધા એ કીડો મોકળાની જેમ કાગળ હકેલે. જો ને પૂછે કે તારે કાઢ, તારે કાઢવાનો, મારે નહીં કાઢ. તો જોવો તમે મિત્રો ક્યાં ક્યાં ઠેઠ કાગળ હકેલે આમ જો હું અહીંયા અહીંયાથી લે ઠેઠ આમ દેખાય, આમ જો આમ નજર ન ઉતરે અહીંયા સુધી ઠેઠ, આમ જો ક્યાં સુધી કાગળ હકેલે આમ જો ખડ માકડી સવટે ગયા નથી મિત્રો. કાગળ બાગર હકેલા ગયા હે અને જો મેં મોટું બધું ધોઈ લીધું. અને મિત્રો આ નાનો એવડો નળ હે તો એનું પ્રેશર કેવડો આવે જો તમે દેખાય નાનો એવડો નળ જો એ હે કેવડું પ્રેશર આવે આમ જો પ્રેશર એક નંબર મારે. એ મિત્રો જોવો તમે તડકો કેવો પડે છે, તડકો જોવો તમે, આવા તડકાના અમે જો ટ્રેક્ટર લઈને ક્યાં જાય જો આ ભક્તો હોત આ હોત જો ભક્તા તડકો કેવો લાગે?
ઓય ભાગો ભૂત લાગ્યો હો.
ફૂલ તડકો બાદરો ફૂલ તડકો.
હાલ પગલાઈ લો.
લે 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 લે.
હાલો મેક મેક ઓય જામા છે. હાલો.
બીજો સવાર ઉગી ગયો છે ને મિત્રો જો હને અમે ક્યાં આવી ગયા હતા, હું નામ જોતા દેવ બે ક્યાં હે જો તો ભંગાનો ડેલો, ભંગાના ડેલા ઓલો મુલર આવે ને મુલરની રાપુ લેવા આવ્યા હતા. જો આવી કંઈક આ આ દેખાય ને આ રાપુ, રાપુ દેવા આવ્યા હતા. આ કોઈને પગ લેવો છે જો તો મોટો ટોટલ ભંગાર મિત્રો અહીંયા મળી રહેશે, તમારે જે જોતો આવતા રહેજો મિત્રો. મિત્રો બધું મળી રહે જો આ પગ રાખવાના સપલા મળી રહે, આ ધારિયું મળી રહે, આ પાવડો મળી રહે. પછી આ શું હેલા બ્લોર હે.
બ્લોર
આમાં તમે આમ તમારે જે વસ્તુ જોતી એ મળી રહે. ચેન હે જો મિત્રો, એ આ શું હે અને આ ઓલું હે, આ દેવા છે એનું કહેવાય છે પંખાના હે.
પંખા પંખા
જો તમે જો નજર કરો અહીંયા આમ જો જે વસ્તુ જોવી આમ દાંતડો લઈ લો, વાઢવામાં તો કાયમ આવશે. આમાં હાથો નાખી દઈશું, ચાર વાઢા રાખશું. હાલો બાઇકની ટાંકી કોણ જોતી તો લઈ જાય ભંગારના ડેલે. હાલો દૂધ ભરવા કેન જતા કેન લઈ લેજો મિત્રો, પાણી ભરવા જો અહીંયા પાણી ભરવા ને ડેગડા હોતા આપ્યા છે અને દવા ડબલા હોતા ને જો મિત્રો પીવો એને આવજો. જો બંબુડી બંબુડી બધા આ ટોટલ વસ્તુ અહીંયા મળી રહે. આમાં દેવા ને રાપુ ગોતે છે જો ટોટલિંગ વસ્તુ છે. તમને આપી દઉં દિઘલિયા ચોકડીની આગળ છે ભળિયું છે ને, ભળિયાની સામે એક ભંગારનો ડેલો છે.
નીટ સિરામિકની બાજુમાં છે સામે. અને ઓલું શું કહેવાય દેવા, લાઇટનું હોય ને Power house, power house નહીં ને બીજું કંઈક કહેવાય, Substation નહીં, શું કહેવાય ભૂલાઈ ગયું મને.
Power house. Substation. Substation જ કહેવાય.
સબસ્ટેશન ન કહેવાય હે, સીઆઈડીસી નહીં, પાવર હાઉસ નહીં, શું કહેવાય, શું મેં તો ભૂલાઈ ગયું મને. તમે કહો તો શું કહેવાય? જો મિત્રો અહીંયા ને ભળ્યું છે, જો આ ભળ્યું, અને જો અહીંયા કંઈક છે પાવર હાઉસ, જો આ પાવર હાઉસ અને પડખે છે ને હાઈવે જાય છે. જો મિત્રો એક નંબર લોકેશન છે, જો જાય. મિત્રો મસ્ત મજાનો ભંગારનો ડેલો છે. જો આ ભંગારનો ડેલો છે ને, આમ જો તમે આમ આ દ્રાક્ષનો વેલો દેખાય એમ જો તો આ આખામાં દ્રાક્ષની ઓલી તોડી છે, ડાયરખી તોડી છે વાવા હાટું.
હા હા, એ ડાયરેક્ટ કઈ લેવી?
જો મિત્રો આમ લુરખા સ્વેટા દેખાય તમને, દેખાડો લુરખા આમ જો તો કારી દ્રાક્ષ છે, જે થઈ નથી બરોબર પાકી, પણ હું ખાઉં. હમ મજા આવી, મજા આવી ગઈ. જો મિત્રો અહીંયા અહીંયા કેટલી બધી આમ જો તો હે ને, જો હે ને મિત્રો લેવાનું હતું એ લઈ લીધું. હવે જાય પાછા કારખાના બાજુ. અને આમ જો હને એક ડાયરખી લઈ લીધી, આમ જો દ્રાક્ષની ડાયરખી વાવા લઈ લીધી. મારે લઈ હતી પણ મારે તો ઘરે છે એટલે મેં ન લીધી. જો મિત્રો રોડા બાપા હને ગાયું ચારો હાલે છે. જો હને મેં ફોન આમ કર્યો તો પહોંચ દેવા માંડ્યા. સારું હન રોડા બાપા, કાંઈક ને કાંઈક હર્યું તો કરતો છે. જો તો કરે હે ને આમ લાઇટ ફિટિંગ કરે.